DNTV, a leading local news channel of Vadodara.
રાજ્યગૃહ મંત્રી હર્ષ સંઘવીએ સુરત પોલીસ કમિશનર કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી અને જરૂરી બેઠક યોજી હતી. કંટ્રોલ રૂમની મુલાકાત બાદ તાત્કાલિક પોલીસ કમિશનર સહિત ટ્રાફિક વિભાગના અધિકારીઓ સાથે બેઠક શરૂ કરી હતી. બેઠકમાં ટ્રાફિક ડીસીપી, ટ્રાફિક શાખાના તમામ એસીપી ઉપસ્થિત રહ્યા હતા. શહેરમાં ટ્રાફિક સંદર્ભે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
જોઈ લો, પર આવી ગયો.
શું ખાધેલું રાત્રે?
કઈ રીતે ખબર પડી આ લોકો?
જે રીતે
અહીંયા હાજર કરો કે જેથી કરીને આ ખોટી ખોટી.
ચલો ભાઈ, એકબીજાને લેવા દે થોડા થોડા.
तो वो हम लोग कर देंगे सर, मैनुअल चला।